આપણી સંજીવની આયુર્વેદ હોસ્પિટલના ઓનલાઈન ટીમના જે ડૉક્ટર્સ છે એ કેટલા ક્વોલિફાઈડ છે, પેશન્ટને કેટલો સરસ રીતે સંતોષ આપે છે, પેશન્ટનું સરસ રીતે નિદાન કઈ રીતે કરે છે અને એના આધારે આપણે કઈ રીતે દવા કરીએ છીએ એનો એક અનુભવ શેર કરવા માટે મારી સાથે ગણપતભાઈ અત્યારે હાજર છે. ગણપતભાઈને જે છે એ લાંબા સમયથી સતત શરદીની અને એલર્જીની તકલીફ હતી અને એમણે આપણી ઓનલાઈન ટીમના ડૉક્ટર સાથે વાત કરી અને સંપૂર્ણ નિદાન કરાવ્યું હતું અને આપણા હોસ્પિટલ દ્વારા એમને દવા મોકલાવવામાં આવી હતી. અત્યારે એમને કેટલો સારો અનુભવ થયો, બે મહિનામાં કેટલો સારો ફાયદો થયો અને ઓનલાઈનનો ટીમનો અનુભવ એમનો કેવો રહ્યો એની બાબતે આપણે એક વખત ગણપતભાઈ સાથે વાત કરશું. જય શ્રી કૃષ્ણ ગણપતભાઈ.
નમસ્તે સાહેબ.
નમસ્તે ગણપતભાઈ, તમે જે છે એ ક્યાંથી આવો છો?
વાવ થરાદ અને મારું ગામ છે ખીમાણાવાસ, વાવ તાલુકો, ઉત્તર ગુજરાત.
બરાબર બરાબર. અને ઉત્તર ગુજરાતથી.
હા,
અને તમે કઈ વસ્તુ માટે આપણી ઓનલાઈન ટીમના ડૉક્ટર સાથે વાત કરી હતી?
મારે સાહેબ આ છીંકા આવતી, નાકમાંથી પાણી આવતું અને શરદી, ઉધરસ અને ખાંસી, કફ જેવું રહેતો, એલર્જી જેવું.
હમ હમ એલર્જીની તકલીફ હતી, બરાબર. કેટલા વર્ષથી હતી ભાઈ તમને?
આમ તો સાહેબ ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ વર્ષથી હતી, બરાબર. તો લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે આના માટે?
આમ તો સાહેબ પાંચ ચાર પાંચ ડૉક્ટરને બતાવ્યું ખરી.
ચાર પાંચ ડૉક્ટરને બતાવ્યું હતું. તો પછી આપણી હોસ્પિટલમાં તમે જ્યારે સારવાર માટે આવ્યા તો તમે આપણી ઓનલાઈન એલર્જીની દવા તમે આપણા ડૉક્ટર સાથે વાત કરી હતી, બરાબર? તો આપણા ડૉક્ટર સાથે ઓનલાઈન વાત કરવાની તમને કેવી રીતે ખબર એમ થયું કે આપણે અહીંયા વાત કરીએ એમ, શું કામ એવો અનુભવ થયો એમ?
એવો સાહેબ હું બીજા દવા લેતો, ગોળી, ટેબ્લેટ, ત્યાંથી લવો કોઈ ફરક પડતો નહીં, બરાબર.
હમ હમ હમ
એટલે પછી મેં યુટ્યુબમાં વીડિયો જોઈને મેં દવા મંગાવી
બરાબર. એટલે તમે આપણો સંપર્ક કર્યો હતો, બરાબર?
અને મેં સંપર્ક કર્યો.
વીડિયો જોઈને તમને ખબર પડી કે આપણે હોસ્પિટલમાં આની દવા થાય છે, બરાબર?
હા હા, વીડિયો જોયા.
તો જેવી રીતે ઓનલાઈનમાં દવા તમે મંગાવી, તમે અત્યારે મને રૂબરૂ મળ્યા, બરાબર છે? તો તમને એવું જ લાગે ને કે જાણે મેં રૂબરૂ નિદાન કર્યું ઓનલાઈનમાં તમારું અને તમ અમારા ડૉક્ટરે તમને એટલી જ સારી સેવા આપી,
એવી સાહેબ સેવા મને એમ કે હું અહીં આવી રૂબરૂ આવીને દવા લઈ ગયો ને એવી ટાઈપની મને રહ્યું.
એટલો તમને અનુભવ થયો, બરાબર ને?
હા, એટલો અનુભવ રહ્યો,
બરાબર. અને જે ડૉક્ટરે તમને જેટલા પ્રમાણમાં તો નિદાન કરવા માટે પ્રશ્ન પૂછ્યા હતા, તમને બધું સમજાવ્યું હતું, એ બધું તમને સંતોષકારક હતું, બરાબર છે.
બધો સંતોષકારક.
અને અત્યારે તમને જે છે, જે આ બે મહિના આપણી દવા થઈ, તમે જે ચાર વર્ષથી હેરાન હતા, જે તમે ત્રણ ચાર ડૉક્ટર અલગ અલગ એલર્જીના બતાવતા હતા, એમાં તમને જેટલો ફાયદો નહોતો એનાથી વધારે ફાયદો આપણી દવા થયો?
એનાથી સાહેબ વધારે.
એનાથી વધારે ફાયદો લાગ્યો એમ?
હા, એમાં તો સાહેબ અત્યારે નાકમાંથી પાણી બંધ થઈ ગયું, છીંકા બંધ થઈ ગઈ.
શું ફાયદો લાગે છે અત્યારે? હમ પચાસ ટકા,
છીંકાને પાણી તો એ તો નેવું ટકા થઈ ગયું,
બરાબર છે. અને જે તમને એલર્જીની ગોળી ખાવી પડતી એ કેટલી ઓછી થઈ ગઈ?
એ સાહેબ ઓછી થઈ ગઈ, હાવ હાવ ઓછી અત્યારે.
બરાબર. એલર્જી એટલે હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એની ગોળી હમણાં છેલ્લા બે મહિનામાં કેટલી વાર ખાધી હશે?
અમુક ટાઈમે ખૂન નકા નહીં ખાધું સાહેબ, એ તો મારા મનથી એમ કે હું ભૂલી ગયો છું, ખાવી જ નથી પડે.
હા, ખાવી જ નથી પડી એમ ને? બરાબર. નહીંતર પહેલાં તમારે સતત કેટલા કેટલા દિવસે એલર્જીની ગોળી ખાવી પડતી?
સ્ટાર્ટમાં સાહેબ અઠવાડિયે એક ખાતો, પછી ધીરે ધીરે એમ બીજે દિવસે, પછી એક દિવસે, એમને એમ સાહેબ વધતી જાય.
રોજ ખાવી પડતી પછી એમ ને?
હા, પછી રોજ ખાવાનું.
હવે ગણપતભાઈના માધ્યમથી આપણે બે ત્રણ વસ્તુ સમજી શકીએ છીએ. સૌથી પહેલી વસ્તુ તો હું એ કહેવા માગું છું કે જે ગણપતભાઈની જેમ હજારો એવા દર્દીઓ છે કે જે સતત મારી સાથે વાત કરવા માગે છે અથવા તો મને રૂબરૂ મળવા માગે છે, તો એક વ્યક્તિ તરીકે મારી પણ લિમિટેશન છે કે દરેક પેશન્ટને હું સારી રીતમાં સારી રીતે જોઈને ચેક કરવા માટે પૂરતો ટાઈમ ન આપી શકું. એના માટે અમારી ઓનલાઈન ટીમના ડૉક્ટરો છે કે જે મારા જેમ જ અને મારી રીતે જ જે છે આખી ટ્રીટમેન્ટ કરે છે અને એમના તારા જે કંઈ પણ જે ડિટેલ હોય છે એ બધી મારે સુધી મળે છે અને એ કેસ પેપરમાં અમે ડિસ્કશન સાથે દવાઓ લખીએ છીએ. આ જે અમારી આખી ઓનલાઈન ટીમ છે એકદમ ક્વોલિફાઈડ ડૉક્ટરની છે અને આખે આખું જે છે અમારી ટીમના ડૉક્ટરો જે દરેક પેશન્ટને તપાસે છે, સંતોષપૂર્વક એને જવાબ આપે છે, એને સાંભળે છે, એની બધી માહિતી જે છે એ અમારા સુધી પહોંચે છે અને અમે એ પ્રમાણે દવાઓ કરતા હોઈએ છીએ. એટલે જેવી રીતે જેમ ગણપતભાઈ જે છે અહીંયા રૂબરૂ આવ્યા અને એમને અનુભવ એવો થયો કે જેણે મને રૂબરૂ મળ્યા, એવી જ રીતે અમારા ઓનલાઈન ટીમના ડૉક્ટરે એમને ટ્રીટમેન્ટ આપી. એટલે મારી સર્વે નમ્ર વિનંતી છે કે જો તમે કદાચ અમારી પાસે ના આવી શકતા હો રૂબરૂ અહીંયા ગાંધીધામ, તો તમે મારી ઓનલાઈન ટીમના ડૉક્ટરો સાથે પણ સંપર્ક કરી શકો છો. એ પણ એટલા જ ક્વોલિફાઈડ છે અને ખૂબ જ સારી રીતે તમને સાંભળી અને તમારી ફરિયાદોને મારા સુધી પહોંચાડશે અને એના આધારે અમે તમારી ટ્રીટમેન્ટ કરીશું. ગણપતભાઈ, તમારી જે અમે અમારી જે ઓનલાઈન ટ્રીટમેન્ટની સિસ્ટમ છે એ તમને કેવી લાગી? એમાં સો ટકા એમાં તમને સો ટકા સંતોષ છે?
બહુ સરસ, બહુ સરસ, સો ટકા સમજો. ટાઈમસર દવા આવી જાય અને આપણને પાછો ફોન કરીને પૂછીએ કે દવામાં કોઈ સમજણ પડે છે, નથી પડી, આ છે ના છે, કેવી રીતે લેવાની.
હમ હમ બરાબર.
હા,
તમને કોઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ ન આવ્યો?
ના પ્રોબ્લેમ નહીં સાહેબ.
કારણ કે તમે જે છે એ બે વસ્તુ છે. જો તમે આપણા ગુજરાતના માનનીય ખેડૂત છો, બરાબર છે?
હા હા,
ખેડૂત હોય એટલે એને અમુક પ્રકારની ટેકનોલોજી કે અમુક પ્રકારની વસ્તુની એટલી બધી સંભાળ ન હોય, એમ એટલું બધું ધ્યાન ના આપી શકે, તોય તમને સરળતાથી બધું સમજાઈ ગયું.
હા હા હા, ધ્યાનના વાત સાચી. હા, સમજાઈ ગયું સાહેબ,
તમને એમ લાગ્યું ને કે જાણે આમ તમે દવા લીધી હોય તો તમે એકદમ સરળતાથી દવાને સમજી શકે અને કરી શકે એમ, કોઈ જાતનો પ્રોબ્લેમ ન આવે, બરાબર છે?
સમજી ગયા. હા, ના,
અને તમારા જેવા ઘણા એવા દર્દી હશે કે જે એમ વિચારતા હશે કે આપણે ઓનલાઈન સાહેબ પાસે દવા લઈએ, પણ મૂંઝાતા હશે કે ખરેખર શું હશે, દવા થશે કે નહીં થાય, તો તમે એ લોકોને અમારો ઓનલાઈન ટીમનો અનુભવ તમે કઈ રીતે કહેવા માગશો?
હું હું સાહેબ એમ કહેવા માગું છું કે અહીંયા આવો ગાંધીધામ કે ઘરે બેઠા મંગાવો, એક જ જેવી દવા થાય છે અને દિવસે ને દિવસે આમ જોશ આવે છે, શરીરમાં સુધારો આવે સાહેબ.
સુધારો સુધારો થતો જાય છે, બરાબર છે. આજ તમે જે પંચકર્મ સારવાર કરવા માટે આવ્યા, બરાબર છે, કેવો અનુભવ રહ્યો તમારો?
પંચકર્મ ખૂબ જ સારું.
બરાબર છે.
હા, શરીરમાં એકદમ જાણે પાંચ દિવસનો ઉજાગરો હોય ને ચમ જાણે એક દિવસ થાક એક રાતમાં બધું મટી જાય એવી ટાઈપનું સાહેબ થયું, એવી હળવાશ લાગી.
અત્યારે શરીરમાં કેવું લાગે છે? એટલી હળવાશ લાગે છે એમ? બરાબર છે. તમારા માધ્યમથી લોકોને એ પણ કહેવા માગું છું કે આપણે જે કોઈ પણ સારવાર કરીએ છીએ ને એ પેશન્ટની પ્રકૃતિ પ્રમાણે કરીએ છીએ. આપણી દવા જે છે કોઈને ગરમ નથી પડતી કે કોઈ પણ રીતે જે આડઅસર નથી થતી, એનું કારણ એક જ છે. આયુર્વેદની દવા જે છે તમે કોઈ પણ જગ્યાએ લેતા હો, તમને ક્યારે પણ જો દવા ગરમ પડે તો ખાસ ધ્યાન રાખો, એ દવા ખા બંધ કરો, કારણ કે એ દવા તમને નુકસાન કરશે. જો તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે હાથે ખાંડીને કોઈ દવા ખાતા હો, પણ દવા ગરમ પડે છે, તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ દવા ગરમ નથી, પણ તમારી પ્રકૃતિ પ્રમાણે જો એ દવા કરવામાં ના આવે ને તો તમને ગરમ પડી શકે છે. અમારી અહીંયા દવા તમને ક્યારે ગણપતભાઈ ગરમ પડી ક્યારે નહીં?
ના સાહેબ, ગરમ કોઈ દિવસ નહીં.
બીજી કોઈ દવા તમને ગરમ પડતી હોય તો શું થતું?
આમ એસિડિટી જેવું થતું ખરી, છાતીમાં બળતું.
બરાબર છે. આપણી દવા ક્યારે ગરમ નથી પડી, બરાબર છે?
ના, કોઈ દિવસ નહીં સાહેબ.
કારણ કે આપણી દવા જે છે એ પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે જો તમને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય, તમે કોઈ પણ જગ્યાએ લેતા હો અને તમને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન પણ દવા કરીએ છીએ, ઓફલાઈન પણ દવા કરીએ છીએ. એટલે આ વાતને ખાસ યાદ રાખો કે આયુર્વેદ આપણે ઘર ઘર સુધી પહોંચાડવું છે, એના માટે આ એક વ્યક્તિનો પ્રયાસ પૂરતો નથી, પણ હજારો ડૉક્ટર્સ જ્યારે આવી રીતે જોડાશે અને અમે તમારા સુધી પહોંચશું ત્યારે જે છે એ અમે ઘર ઘર સુધી આયુર્વેદને પહોંચાડી શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ ગણપતભાઈ, તમે દરેક ઘરે આયુર્વેદ પહોંચાડવાનો અમારો જે અભિયાન છે એમાં ખૂબ સહકાર આપ્યો છે.
નમસ્તે સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે સાહેબ.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ.